ગાઈસ, પહોંચી ગયા છે ઓમકારેશ્વર મંદિર અને જોઈ શકો છો સામે ત્યાં પહોંચી ગયા. તો કન્ટિન્યુ વિડીયો પર બના રહેજો, તમને બધાને લાઈવ. તો કંઈક આ ટાઈપ મંદિરનો નજારો છે. ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા જબરજસ્ત બ્લોગમાં. આઈ તો બધા મજામાં હશો, મસ્ત હશો. અને આજે આપણે થઈ ગયો એમબી ટ્રાવેલ બ્લોગનો ડે 2 અને હાલ અમે છે ને ઓમકારેશ્વરની પાછળ છે થોડા. અહીંથી ઓમકારેશ્વર 10 કિલોમીટર બાકી છે. અને એમબી ટ્રાવેલ બ્લોગ ત્રીજામાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. કાલે નાઇટ અને જો આ જો ગાઈસ, સવાર સવારમાં ફ્રેશ થઈ ગયા છે મસ્ત. અને હવે જવાનું છે ઓમકારેશ્વરના
તો ગાઈસ, આ છે મા નર્મદે હોટલ એન્ડ રેસ્ટોરન્ટ અને ઉપર છે જબરજસ્ત ગેસ્ટ હાઉસ. તો ત્યાં અમે રોકાયા હતા અને જમવાનું પણ ભાઈએ છે ને જબરજસ્ત જમાડ્યું હતું રાતે. અને જો હવાર હવારમાં ગાડી રેડી કરી દીધી છે. બીજા ઊંઘમાં હે. બાકી જો ગાઈસ, આપણી સ્કોર્પિયો થઈ ગઈ છે રેડી હવે આગળ જવા માટે. અને જો બધા રેડી થઈ ગયા છે સ્વેટર પહેરી પહેરી. કઈ નહીં ગાઈસ, ચલો ફટાફટ રેડી થઈ ગયા છે અને ફટાફટ જઈએ ઓમકારેશ્વર મંદિર. અહીંથી લગભગ છે 10 કિલોમીટર, ત્યાં પહોંચી જઈએ. તો કન્ટિન્યુ વિડીયો પર બના રહેજો, તમને બધા કરાવીશ અને ફૂલ
તો ગાઈસ, પહોંચી ગયા છે ઓમકારેશ્વર અને જો ચાલવાનું ચાલુ કરી દીધું છે. હજી લગભગ લગભગ ચાલી જવાનું છે ખાસું બધું. ગાઈસ, પહોંચી ગયા છે ઓમકારેશ્વર મંદિર અને જોઈ શકો છો સામે છે ઓમકારેશ્વર મંદિર છે સામે. અને અત્યારે હાલ અમે છીએ ઝૂલતા પુલ ઉપર. જો તો ગાઈસ, ઓમકારેશ્વરના દર્શન થઈ ગયા છે મસ્ત. અને હવે જઈએ છીએ નીચે, જે આગળ અમારે બેસવાનું છે નાવમાં, એટલે કે બોટિંગ કરીશું, બોટિંગ બોટિંગ. તો ચલો હલો નીકળ્યા. જો પાછા ચંપલ કાઢવાના થયા યાર, પાછા કાઢવાના કહું નથી કાઢવાના. બાકી જો ગાઈસ, અહીંનો નજારો જો ગાઈસ, કંઈક આ ટાઈપ નજારો છે. આ ટાઈપ પતલી ગલી છે, અહીંયાથી જવાનું છે ત્યાં સામે. અને ત્યાં જુઓ, સો my God, ત્યાંથી આપણે છે ને બોટિંગ કરીશું. ત્યાં ઉપર છે ઝૂલતો પુલ અને જસ્ટ એની ના નીચે છે બોટમાં બેસવાનું. જો કંઈક આવી જગ્યા છે. ત્યાંથી અત્યારે અમે બધા ઉતરી રહ્યા છીએ. બહુ રિસ્કી છે, બહુ રિસ્કી છે. પ્રભાતભાઈ, પડી નહીં જતા લે.
જો ગાઈસ,
જોરદાર હે.
જો ગાઈસ, કંઈક આવો રસ્તો છે, બધા ઉતરી રહ્યા છીએ ધીમે ધીમે. ગાઈસ, ફરતા ફરતા આવી ગયા છે બોટમાં બેસવા માટે અને આ બોટમાં આપણે બેસવાનું છે. જો ગાઈસ, નગર પરિષદ ઓમકારેશ્વર વિશાલ પિતા દિનેશ્વર.
घाट है ना, चार चार
અબે ઉડે રે.
ऐसे बैठते भैया, इधर आ जाइए आप। आप इधर बैठो। इधर आके बैठो। देखो, मैं पॉइंट बता देता हूँ आपको। यहाँ आगे त्रिवेणी धारा है, ये जो भाव है ना, यहाँ त्रिवेणी विचार जी का मूर्ति, विष्णु भगवान। लास्ट में ममलेश्वर उतरने का ममलेश्वर, गाड़ी पार्किंग उतरने का गाड़ी पार्किंग, जिधर आप बोलोगे उधर उतार दूंगा। ममलेश्वर दर्शन करके आप डायरेक्ट गाड़ी पार्किंग जाओ। जा रहा है ना उधर ऊपर, उधर ऊपर नहीं जाएगा, वो बोट आने जाने वाला जाता है। जो आता है ना बोट, दर्शन करवा के रिटर्न ले जाता है। जो जो आपका चार पॉइंट है ना, वो चारों पॉइंट।
તો મિત્રો, દર્શન મસ્ત થઈ ગયા છે ને હાલ અમે છીએ ઓમકારેશ્વર મંદિરની જસ્ટ સામે ઉપર જવું હોય તો કંઈક આ ટાઈપ મંદિરનો નજારો છે. તો ચલો ગાઈસ, હવે છે ને દર્શન થઈ ગયા છે મસ્ત. તો હવે આપણે જઈએ પાર્કિંગ સાઈડ. બાકી અહીંયા પર છે ને એક અખાડો આવે છે, પ્રાચીન બ્રહ્મેશ્વર મંદિર અખાડો છે. તો કે ગાઈસ, ચલો ફટાફટ જઈએ, અત્યારે ટાઈમ બહુ બધો થઈ ગયો છે એટલે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે કમ્પ્લીટ 2 અને હવે પહોંચી ગયા છે અસીરગઢ ઘાટ છે ત્યાં. અને ઢાળ તો એવો ચડાશે, એવો ચડાશે યાર કે કઈ વાત જ ના થાય. હા, તો અસીરગઢ કિલ્લા ઉપર પહોંચી ગયા છીએ જસ્ટ અને ઊંચાઈ લગભગ 600થી 700 ફૂટ ઊંચાઈ પર આવી ગયા છીએ. અને રિટર્ન તમને રસ્તો બતાવીશ કે કેવા રસ્તાથી અમે આવ્યા છીએ. બાકી જો ગાઈસ, અત્યારે બધા પહોંચી ગયા છીએ કિલ્લાએ. જો ગાઈસ, અહીંયા સૂચના મારેલી છે. અસીરગઢ કા દક્ષિણ દરવાજા.
તો ગાઈસ, આ બધું જોવાનું છે આપણે. અહીંનો આ નકશો છે, જેમાં અત્યારે આપણે અહીંયા છીએ મુખ્ય દરવાજા ઉપર. ત્યાંથી જઈશું પ્લે ગ્રાઉન્ડ, પછી રાની મહલ, પછી અસીરગઢ, પછી મામાબાજા તલાવ, પછી ફાંસીગઢ, બધે જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો ચલો ગાઈસ, નીકળી જઈએ આગળ જવા માટે, જ્યાં આગળ જબરજસ્ત માહોલ રહેવાનો છે, જબરજસ્ત જોવા મળવાનું છે અહીંના વિશે ઇતિહાસ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ચલો નીકળીએ આગળ.
આ છે એ વખતની
અહીંયા છે ને તોપો રાખતા હતા અને ત્યાં નીચે છે ને તમને જે દેખાય ત્યાંથી તોપો રાખતા અને આ બાજુ છે ને તો ફાયરિંગ કરતા હતા.
તો ગાઈસ, આપણો ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ અને જસ્ટ પાવર બેંક લગાવી દીધું છે અને કિલ્લો છે ને ફરી લીધો છે અને લગભગ 2 કલાક પ્લસ જતું રહ્યું ફરવામાં.
તો
અને હવે રિટર્ન જઈ રહ્યા છીએ નીચેની સાઈડ.
તો તમે પહેલાં રસ્તા જોઈ લો એના. જો ગાઈસ, એના રસ્તા જુઓ, કંઈક આ ટાઈપ રસ્તા છે એના. આટલી ઊંચાઈ પર આવી ગયા છે જો.
કનુભાઈ આયા હતા એટલે હું આવવાનો નતો.